નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પીએમ મોદી 74 વર્ષના છે અને 74 વર્ષની ઉંમરમાં પણ તે ખૂબ જ ફિટો અને હેલ્ધી ત્યારે જીવન જીવે છે. પીએમ મોદી ઘણીવાર હેલ્ધી અને ફિટ રહેવાની ટીપ રાખે છે અને ફરી એકવાર પીએમ મોદીએ પોતાના જીવન વિશે વાત કરી અને પોતાને ફિટનેસનું રહસ્ય જણાવ્યું. હકીકતમાં ફેમસ ત્યારે અમેરિકન પોડકાસ્ટ ત્યારે લેન્સ ફ્રીડમે ત્યારે પીએમ મોદી સાથે એક પોડકાસ્ટ કર્યું અને આ ત્યારે મિત્રો પોડકાસ્ટમાં ત્યારે પીએમ મોદીએ પોતાનું ફિટનેસનું રહસ્ય ખોલ્યું. પીએમ મોદીએ જણાવ્યું હતું કે ફિટનેસનું રહસ્ય. હકીકતમાં આ પોડકાસ્ટમાં ત્યારે ઉપવાસ એટલે કે ફાસ્ટિંગને લઈને પણ ચર્ચા કરવામાં આવી, કેમ કે અમેરિકન ત્યારે પોડકાસ્ટર ત્યારે લેન્સ ફ્રીડમ પીએમ મોદી સાથે પોડકાસ્ટ કર્યા પહેલાં 2 દિવસ સુધી ઉપવાસ રાખ્યો હતો અને આ દરમિયાન તેમણે માત્ર પાણી પીધી લીધું હતું અને તેમણે કહ્યું કે આ ફાસ્ટ તેમને યોગ્ય માનસિક સ્થિતિમાં ત્યારે આવવા માટે રાખવામાં આવ્યું હતું. આ બાદ પીએમ મોદીએ ઉપવાસ દરમિયાન પોતાના અનુભવોને આનાના આધ્યાત્મિક મહત્વ પણ પ્રકાશ પાડ્યો. પીએમ મોદીએ જણાવ્યું કે ઉપવાસથી તેમની ઇન્દ્રિયો ખૂબ જ વધુ ત્યારે એક્ટિવ થઈ જાય છે અને વિચારવાની ક્ષમતા વધી જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.